હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, શ્રમ અને કૌશલ્ય વિભાગ અને રોજગાર વિભાગ દ્વારા એક નવી ભરતીની જાહેરાત બહાર પાડવામાં આવી છે, જે નિયામક શ્રી રોજગાર અને તાલીમની કચેરી, ગાંધીનગર દ્વારા સંચાલિત જિલ્લા રોજગાર વિનિમયની કચેરી, ભાવનગર ખાતે રોજગાર ભરતી મેળો યોજાવાનો છે. મિત્રો, નોકરીદાતા કંપનીનું નામ જોઈએ તો રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ, સોલાર ડિવિઝનમાં આ ભરતી છે. પોસ્ટનું નામ છે ટેકનિશિયન અને મશીન ઓપરેટર. મિત્રો, શૈક્ષણિક લાયકાત જોઈએ તો આઈટીઆઈ કોઈપણ ટ્રેડમાં કરેલું હોય અને 6 માસનો અનુભવ હોય. ડિપ્લોમા અનુભવી તથા સિવિલ ટ્રેડ સિવાય કોઈપણ ટ્રેડ ચાલશે અને ડિપ્લોમા ફ્રેશર તથા સિવિલ ટ્રેડ સિવાય કોઈપણ ટ્રેડ ચાલશે. મિત્રો, જે લોકોએ આઈટીઆઈ કરેલું છે અને અનુભવી છે તે લોકોને 24,625 રૂપિયા પગાર મળવાપાત્ર છે, જેમાં વિવિધ ભથ્થાઓ કપાત થશે અને 17,000 ઓન હેન્ડ આવવાના છે. ડિપ્લોમા અને અનુભવી લોકો માટે 25,625 પગાર ધોરણ છે, જેમાંથી વિવિધ ભથ્થાઓ કપાત થતાં 18,000 મળવાપાત્ર છે અને ડિપ્લોમા ફ્રેશર માટે મિત્રો, 24,625 છે, જેમાં વિવિધ ભથ્થાઓ કપાત થતાં 17,000 માસિક પગાર મળવાનો છે. મિત્રો, 18 વર્ષથી લઈને 30 વર્ષ સુધીની ઉંમર મર્યાદા છે અને જે લોકોને આ ક્ષેત્રમાં જોબ જોઈતી હોય તો તેમનું કાર્યસ્થળ જામનગર ખાતે રહેવાનું છે. તો મિત્રો, જે લોકોએ આઈટીઆઈ કરેલું છે, ડિપ્લોમા કરેલું છે, સિવિલ ટ્રેડ સિવાયના તમામ લોકો ચોક્કસથી આમાં એપ્લાય થઈ શકો છો. અરજી કરવા માટે એક પણ રૂપિયાની ફી ભરવાની નથી અને જે લોકોએ આમાં જવું હોય તે લોકો ચોક્કસથી, હું જણાવું ત્યારે ભરતી મેળામાં તમારા અસલ પ્રમાણપત્રો અને એની ટ્રુ કોપી સાથે, ઝેરોક્ષ સાથે ચોક્કસથી પહોંચી જવાનું રહેશે. મિત્રો, ફોર્મ વગેરે વિગત ભરવાની થતી હોય એટલે ઉમેદવારે બોલપેન અને પેડ, ટેકો વગેરે સાથે સામગ્રી લઈને જ જવાનું છે. ભરતી મેળાની પ્રાથમિક માહિતી, ફોર્મ ફિલિંગ, સામાન્ય પ્રશ્નોત્તર અને ઇન્ટરવ્યૂ એ બધું એક જ દિવસમાં પૂર્ણ કરી દેવામાં આવશે. ઉપરોક્ત ભરતી મેળાની પ્રક્રિયા એક જ દિવસમાં પૂર્ણ કરવાની હોય ઉમેદવારોએ ઘરેથી નાસ્તો કરી સમયસર ઉપસ્થિત રહેવાનું છે અને સાથે થોડો નાસ્તો પણ રાખવો, કારણ કે આખો દિવસ ત્યાં લાગી શકે છે અને ત્યાં આપણને નાસ્તો કે ભોજન પ્રોવાઈડ કરવાના નથી. સ્વખર્ચે ઉપસ્થિત રહેવાનું છે અને ઉમેદવારોએ પોતાની રિઝ્યુમ અને બાયોડેટાની ત્રણ કોપી, પાસપોર્ટ સાઇઝ ફોટોગ્રાફ, આધાર કાર્ડની કોપી અને તમામ ઓરિજિનલ ડોક્યુમેન્ટ સાથે રાખવાના રહેશે. અનુભવ જો હોય તો તેનું પ્રમાણપત્ર આપની પાસે ન હોય તો કંઈ નહીં, હોય તો વધુ સારું. ઇન્ટરવ્યૂ પ્રક્રિયાના આધારે સિલેક્શન તમે મેળવી શકશો. અનુભવ પ્રમાણપત્રની ખાસ જરૂરિયાત નથી. કંપની દ્વારા આપવામાં આવતી સુવિધા: રહેવા તથા ટ્રાન્સપોર્ટેશનની સુવિધા કંપની દ્વારા આપવામાં આવશે. યુનિફોર્મ, મેડિકલ તથા સેફ્ટી ગિયર કંપની દ્વારા પૂરા પાડવામાં આવશે. ઇમરજન્સી મેડિકલ કવર રૂપિયા 1 લાખ તથા રૂપિયા 3 લાખ સુધીનું એક્સિડેન્ટલ કવર પણ તમને મળવા પાત્ર છે. તો મિત્રો, આ ભરતી મેળામાં ભાગ લેવા માટે તારીખ 23/7/2025ને બુધવારે તમારે લોકોએ ડૉક્ટર આંબેડકર ભવન, એસટી બસ સ્ટેન્ડ પાસે, ભાવનગર ખાતે સમય સવારે 10:30 કલાકે ઉપસ્થિત રહેવાનું છે. ફરી એકવાર મિત્રો જણાવી દઉં, તારીખ 23/7/2025ને બુધવારે સવારે 10:30 કલાકે ડૉક્ટર આંબેડકર ભવન, એસટી બસ સ્ટેશન પાસે, ભાવનગર હાજર રહેવાનું છે. તો મિત્રો, વહેલામાં વહેલી તકે આપ સૌ સરકારી અથવા તો સારામાં સારી પ્રાઇવેટ નોકરી મેળવીને તમે સદ્ધર બનો, સુખી બનો, ખુશ રહો તેવી શુભકામના સાથે આવજો.